Banaskantha ની વાત કરીએ, સરહદી વિસ્તારોમાં વરસાદથી વિનાશ જેવી પરિસ્થિતિ છે. GSTVની ટીમ ભાભર તાલુકાના ચાત્રા ગામની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા પહોંચી. ચાત્રા ગામે ચોતરફ પાણી જ પાણી ભરાયેલું છે, ખેતરો બેટમાં ફેરવાયેલા છે, ઘરમાં પાણી ઘૂસી ચૂક્યું છે. લોકોને બહાર જવું કે ખેતરોમાં વસતા લોકો ગામમાં આવે, બંને જગ્યાએ તકલીફ છે. ઘરવખરીને અન્ય વસ્તુઓને નુકસાન છે. ચાત્રાથી રડકા, તેતરવા, ઉચોસણા અને ભાભર સહિતના રસ્તાઓ બંધ હોવાથી ગામ સંપર્ક વિહોણું છે. મોબાઈલ નેટવર્ક પણ જામ છે. ઘર અને ખેતરોમાં આ પ્રકારની સ્થિતિ છે. લોકો મોટું આર્થિક નુકસાન સહન કરી રહ્યા છે.
Banaskantha જે સરહદી વિસ્તાર જે છે તે ભાભર તાલુકાના ચાત્રા ગામે GSTVની ટીમ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે અને 3 દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એના કારણે અત્યારે ગામ લોકોને તકલીફ પડી રહી છે, ઘરોમાં પાણી પણ ભરાઈ ગયું છે. આપણે સીધા જ દ્રશ્યો બતાવીએ તો જો આપ ચાત્રા ગામના વ્યક્તિ છે તેમના ઘરમાં પણ પાણી ભરાઈ ગયું છે અને અત્યારે પણ તેમને જમવાની અને રહેવાની પણ બહુ મુશ્કેલી છે અને ઘરની અંદર જે વાસણો જે પડ્યા છે તે પણ અત્યારે એમને પાણીમાં તરી રહ્યા છે અને અત્યારે એમનો સામાન પણ પલળી રહ્યો છે અને અત્યારે તો જમવામાં અને બાળકોને ક્યાં રાખવા એની પણ અત્યારે મુશ્કેલી વેઠી રહ્યા છે. અત્યારે ઘર માલિક જે છે તે પણ અત્યારે બીજાના ત્યાં સહારો લઈ રહ્યા છે અને બેન પણ અત્યારે પોતાના ઘરની સામે જ ઊભા રહી અને પોતે પણ પોતાની આપવીતી જણાવી છે. અને અત્યારે આપણે એમને જ પૂછીએ શું તકલીફ છે, શું તકલીફ છે અને ક્યારથી પાણી ભરેલું છે,
સાહેબ, 3 દિવસથી તકલીફ તો પાણી આવી તકલીફ.
તકલીફ શું છે?
વરસાદ ઘણો પડ્યો ને હેરાન ઘણા થયા.
લાજી કરો. હા,
આ બધું છે.
ક્યારે અને તમે જમવાનું ક્યાં બનાવો છો, અત્યારે રહો છો ક્યાં?
જમવાનું ટેકરીમાં હોય અહીંયા બનાવો, આજુબાજુમાં રહો, વ્યવસ્થા હોય અહીંયા. ઘરમાં તો પાણી આવી ક્યાં રહો.
ગામ લોકોની વ્યવસ્થા કરો છો?
ગામ લોકોને તો હવે ગામમાં નથી ગયા, એમ તો કોઈ અધેરા ટેકરીયામાં ખળામાં તો અહીંયા બેઠા રહ્યા.